આજે હું તમને એક Affirmation કહેવા જઈ રહી છું. ફક્ત એક જ વાક્ય બોલવાનું રહેશે. એ વાક્ય મતલબ આપણી બધી જ ઈચ્છાઓનો સાર છે. કોઈકને હેલ્થ માટે Affirmations કરવા હોય છે, કોઈકને રિલેશનશિપ, મની, કેરિયર, મતલબ આ ચાર આપણી મેઇન ફિલ્ડ છે. આને રિલેટેડ આપણે અલગ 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 બહુ બધાની પહેલાં પણ મેં Affirmations આપેલા છે, પણ આજે હું જે એક Affirmation લાવી છું એ Affirmations ફક્ત આ એક વાક્ય બોલવાથી આપણી બધી જ ઈચ્છાઓનો સાર પૂરો કરે છે. સી, Affirmations આપણને હેલ્પ કરે છે આપણી ઈચ્છા મેનિફેસ્ટ કરવામાં, અને મેનિફેસ્ટેશન ક્યારે હેલ્પફુલ થાય છે? લો ઓફ એટ્રેક્શનમાં. અને લો ઓફ એટ્રેક્શન જે રૂલ ઉપર કામ કરે છે છે like attracts like. Law of એટ્રેક્શનનો મૂળભૂત રૂલ એ છે કે આપણને એ નથી મળતું જે આપણને જોઈએ છે, આપણને એ મળે છે જે આપણે અત્યારે છે. તો અગર આપણે ઓલવેઝ હેપી મૂડમાં છે, આપણે ઓલવેઝ સંતોષભર્યા મૂડમાં છે કે મારી પાસે બધું જ છે, તો આપણને એ બધી જ વસ્તુ મળવાની છે જે આપણને જોઈએ છે. You have to feel content, you have to be calm. તમારે હંમેશા રિલેક્સ રહેવાની જરૂર છે. મતલબ કોઈના માટે નેગેટિવિટી નહીં, આ વસ્તુ આમ કેમ છે, આ વસ્તુ કેમ મારી પાસે નથી, કમ્પ્લેન્સ કમ્પ્લેન્સ કરવાની છોડી દેવાની છે. પોતાની બિલીફ, માન્યતાઓ પર કામ કરવાની જરૂર છે. માન્યતા એ હોવી જોઈએ કે હું સારો છું, હું સારી છું અને મારી સાથે બધું સારું થઈ રહ્યું છે. I am always in a happy. હું અત્યારે જે જગ્યાએ છું ત્યાં યોગ્ય જગ્યાએ છું, મારી પાસે સાથે જે પણ થઈ રહ્યું છે એ યોગ્ય થઈ રહ્યું છે. આ બધી જે માન્યતાઓ છે, જે અત્યાર સુધી જે નેગેટિવિટી આપણામાં રહી છે, એને આ માન્યતાઓથી આપણે રિપ્લેસ કરવાની જરૂર છે. આ થોડા નાના નાના ચેન્જીસ છે વિચારોના, જે વિચારોના ચેન્જીસ કરવાથી આપણી લાઈફમાં ચેન્જીસ આવવા શક્ય છે. તો આ નાની નાની માન્યતાઓ પર કામ કરવાની જરૂર છે અને આ નાની માન્યતાઓ પર આપણે ત્યારે કામ કરી શકીશું જ્યારે આપણે યોગ્ય રીતે આખો દિવસ વિચારીશું. હવે આખો દિવસ આપણા મનમાં સાહીઠ હજારથી વિચારો ચાલતા જ રહેતા હોય છે, રાઈટ? એમાં પોતાના રિલેટેડ નેગેટિવિટી, સિચ્યુએશનના રિલેટેડ નેગેટિવિટી, કોઈ બીજાના રિલેટેડ નેગેટિવિટી, પોઝિટિવ બી હોઈએ છે આપણે, પણ બહુ ઓછો ટાઈમ અથવા તો બે ઇક્વલ ઇક્વલ પ્રપોર્શન હોય છે. મતલબ પોઝિટિવ થોટ્સ આવે છે તો સાથે નેગેટિવ આવતા જ હોય છે. તો આ નેગેટિવ થોટ્સને રિપ્લેસ કરવાની જરૂર છે આ એક વાક્યથી. અને આ એ એક વાક્ય જે એક Affirmation છે એ છે I get everything I asked for.
ગુજરાતીમાં બોલું છું, મારી પાસે એ બધું જ છે જે મને જોઈએ છે. અગર તમે હિન્દીમાં કમ્ફર્ટેબલ હો તો મેરે પાસ વો સબ કુછ હૈ જો મુઝે ચાહીએ. હવે આમાં તમારું health, relationship, career, positivity, spirituality, happiness બધું જ આમાં આવી ગયું. તો આ વસ્તુ તમારે રિપીટેડ કર્યા કરવાની છે. બીજા બધા અફર્મેશન્સ બી કરો. સી, આપણને રોજ ડેલી એક જ વસ્તુ જમવામાં નથી ગમતી, રાઈટ? ડેલી સેમ અફર્મેશન્સ કરતા રહેશો તો એ જે ફિલિંગ હશે નહીં આવે. તો એને થોડું વચ્ચે વચ્ચે you can change. અગર તમે કોઈ દિવસ દસ એફર્મેશન્સ તમે લખેલા પ્રમાણે બોલો છો, તો કોઈ દિવસ ખાલી આ એક વાક્ય આખો દિવસ બોલો, જ્યારે પણ તમને યાદ આવે. અને આને રિપીટેડલી, મતલબ ડેલી બોલો તો તો બહુ જ સરસ છે. ડેલી આ એક વાક્ય બોલો, બધી જ ઈચ્છાઓનો સાર આમાં આવી ગયો છે. I get everything I asked for. તો આમાં તમને અલગ અલગ અફર્મેશન્સ યાદ રાખવા નહીં પડે કે જે રૂટીન થઈ ગયું હશે કે જે ફિલિંગ સાથે નથી આવતું, તો એ પણ વસ્તુ આમાં તમારી ફૂલફિલ થઈ જશે કે આ ફક્ત એક વાક્ય તમારે ફિલિંગ સાથે બોલવાનું છે. અને એ ફિલિંગ ક્યારે આવશે? I get everything I asked for, મારી પાસે બધું જ છે જે મને જોઈએ છે. તો એ ફિલિંગ પણ હોવી જોઈએ કે હું સંતુષ્ટ છું. એના માટે તમારે એ સમયે તમારી આસપાસ જે પણ વસ્તુઓ છે એના માટે આભાર વ્યક્ત કરો, ગ્રેટિટ્યૂડ ફીલ કરો, ભગવાનને આભારી રહો કે મારા જીવનમાં મને આ નાનાથી નાની અને મોટાથી મોટી વસ્તુ આપવા માટે આપણનો ખૂબ ખૂબ આભાર. ફિલિંગ્સ લાવવા માટે તમે એ વસ્તુઓને યાદ કરો જે તમારા જીવનમાં તમને માંગ્યા વગર મળી ગઈ છે, બહુ જ ઇઝીલી મળી ગઈ છે, જેના માટે તમે કોઈ એફર્ટ્સ પણ ના કર્યા હો, એવી વસ્તુઓ તમને મળી ગઈ છે. સી, આપણને જે જોઈએ છે એ આપણે આપણી આપણને જે જોઈએ છે એ આપણે ડિસાઈડ કરતા હોઈએ છીએ કે ભાઈ એક્સપેક્ટેશન્સના લીધે કે ભાઈ મારી એક્સપેક્ટેશન હાઈ છે તો મને આ જોઈએ છે. પણ અત્યારે જે તમારી પાસે છે પહેલાં એના માટે આભારી થતા શીખો. એટલા માટે જ હું મારા દરેક વિડીયોમાં ગ્રેટિટ્યૂડ, આભાર ઉપર ઘણો ભાર મૂકું છું, because attitude of gratitude, A ગ્રેટિટ્યૂડનો attitude હંમેશા આપણામાં રહેવો ખૂબ જ જરૂરી છે. કારણ કે ભગવાન પણ કહે છે કે તમે આભાર માંગવાનો બંધ કરશો તો હું આપવાનું બંધ કરીશ, તમે આભાર કરતા રહેશો તો હું તમને આપતો રહીશ. તો હંમેશા આભારી રહો ભગવાનને આ જીવન આપવા માટે, અને જન્મ્યા છે ત્યારથી આજ દિન સુધી આપણને જે પણ વણમાંગી વસ્તુઓ આપી છે ભગવાને આપણની જરૂરિયાત હિસાબથી, એ બધી વસ્તુઓ માટે આભારી રહો.
અગર તમે મોબાઈલ બિલ પે કરી શકો છો, it means કે તમે એટલા કેપેબલ છો, આભારી રહો. તમને બે ટાઈમનું ભોજન મળી રહ્યું છે, આભારી રહો. મતલબ અગર તમે એક મહિનાનું પણ ગ્રોસરી ભરવા માટે કેપેબલ છો તો આભારી રહો, કારણ કે આ દુનિયામાં ઘણા એવા વ્યક્તિઓ છે જેમને એ પણ નથી ખબર કે આવતીકાલે ખાવા જમવાનું મળશે કે નહીં. તો એ બધી વસ્તુ માટે આભારી રહો. આ બધી એવી નાની નાની વસ્તુઓ છે જે આપણે ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ લઈએ છીએ, પણ એ વસ્તુ બહુ જ જરૂરી છે, જે આપણને ઇઝીલી મળી ગઈ છે એટલા માટે આપણે એના માટે આભાર વ્યક્ત નથી કરતા અને એને ઇગ્નોર કરીએ છીએ. અને જે વસ્તુ મેળવવી છે એના ઉપર ફૂલ કોન્સન્ટ્રેટ કરીને ડેસ્પરેટ થઈને એ વસ્તુની પાછળ પડીએ છીએ, એટલા માટે આપણને લાગે છે કે આ વસ્તુ આપણાથી દૂર જઈ રહી છે અને મળવી મુશ્કેલ થઈ રહી છે. જે વસ્તુ જોઈએ છે એને અગર પાસે લાવવી છે તો એના માટે સિમ્પલ રૂલ છે, જે વસ્તુ છે એના માટે આભારી રહો અને એ આભાર મોડમાં હંમેશા રહેવા માટે ઓલવેઝ બોલો, મારી પાસે બધું જ છે જે મને જોઈએ છે. આ વસ્તુ બોલો, લખો, લખીને પણ કરી શકો. નીચે આપ કમેન્ટમાં પણ આ વસ્તુ લખી શકો છો કે thank you universe, thank you ભગવાન, મારી પાસે બધું જ છે જે મને જોઈએ છે, બધું જ આપવા બદલ આપનો ખૂબ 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 આભાર. Thank you universe, thank you ભગવાન. આ વસ્તુ લખીને કરો, બોલીને કરો અને આપના જીવનમાં આવતા ચેન્જીસને જુઓ. પછી તમે જુઓ સક્સેસ કેટલું ઇઝીલી તમારી પાસે આવે છે. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો કિંમતી સમય આપવા બદલ અને મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.